સુરતમાં રોડ રોમિયોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં મોર્નિંગ વોક પર જતી મહિલાનો પીછો કરી છેડતી કરનારથી ત્રાસી ગયેલી મહિલાએ પોલીસને જાણ કરતા ઉધના પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
Surat police commissioner Anupamsinh Gehlot, ખાસ police commissioner sector one Wabang Jamir, નાયબ police commissioner zone two doctor Kanan Desai અને ઇન્ચાર્જ મદદનીશ police commissioner C division V M જાડેજાની સૂચનાથી ઉધના પીઆઈ એસ એન દેસાઈ અને સેકન્ડ પીઆઈ જે એસ જાંભરેની ટીમ પીએસઆઈ એમ કે ઈસરાણીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એએસઆઈ મોહનસિંહ રતનસિંહ તથા અનામ હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પિતાંબરભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ ગોપાલભાઈ લાલજીભાઈને મળેલી બાતમીના આધારે મોર્નિંગ વોક પર ચાલવા જતી મહિલાનો પીછો કરી છેડતી કરનાર આરોપી બમરોલી રોડ પર રહેતા વિકાસ વિશ્રામ નિષાદને ઝડપી પાડ્યો હતો. તો આરોપી મહિલા તથા તેની મિત્ર ચાલતા ચાલતા ઝાંસી કી રાની ગાર્ડન તરફ જતા હતા. તે સમયે મોરિયા માર્બલ પાસે પહોંચતા જ પાછળથી એક મોટરસાયકલ પર આવી વિકાસકુમાર નિષાદે તેણીને કમરના નીચેના ભાગે હાથથી છેડતી કરી નાસી છૂટ્યો હતો. હાલ તો પોલીસે રોમિયો વિકાસ વિશ્રામ નિષાદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.